મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જશો? મારા બ્લોગ આપણે જ જવાનું છે વાવડી.
હેલો મિત્રો, આપણે છેડાવદર પૂજી ગયા છે અને હવે આપણે મશીનનો સેલપ મારી દઈએ તો.
હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ તળાવે. આપણે થોડા ગામ પંચાયતમાં ફેરા નાખવાના છે, શમશાનની પૂર્ણી કરવાની છે, એટલે આપણે આવી ગયા છીએ ગામ પંચાયતના તળાવમાં. આપણું ટ્રેક્ટર ભરાઈને નીકળી ગયું છે. હેલો મિત્રો, આપણે આજે આવી ગયા છે ગામ પંચાયતની પૂર્ણી કરવા. એટલે ગામ પંચાયતનું કામ છે, એટલે આપણે ગામ પંચાયતમાં હાલવાનું છે, શમશાનની પૂર્ણી કરવાની છે. એટલે આપણે આવી ગયા છીએ ફેરા ભરવા તળાવમાં. જો તમને હું બતાવું, પાણી ભરેલું છે તળાવમાં. હેલો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ શમશાનની પૂર્ણી કરવા. ને પછી આપણે આ કામ પૂરું થાય પછી આપણે જવાનું છે વાવડી. વાવડી છે આપણે ગામ પંચાયતનું બોક્સ કટિંગ બ્લોકનું કરવા જવાનું છે, બરોબર. તો આપણે હવે ત્યાં જઈને કઈ રીતનું છે એ જોઈએ, બરોબર. આ કામ પૂરું થાય ને પછી ત્યાં જવાનું છે. એટલે આપણે આ કામમાં 4-5 ફેરા ભરી લીધા છે ને હવે 4-5 ફેરા ભરવાના છે ને પછી જવાનું છે આપણે વાવડી, ત્યાં આપણે બોક્સ કટિંગ કરવાનું છે. એટલે તમે અમારા ને અમારા બ્લોકમાં બને રહેજો આ રીતે.
આપણે જવાનું છે વાવડી. હું તમને બતાવીશ ત્યાં કઈ રીતનું કામ કરવાનું છે અને કઈ રીતનું નહીં, ને કઈ રીતનું બોક્સ કટિંગ કરવું, કેટલા ફૂટ ઊંડું લેવું, કઈ રીતે ઢાળ પાડવો, એ હું તમને બધું બતાવીશ. મિત્રો, આપણે ઓલા કિરણભાઈનો ફોન આવ્યો છે એટલે આપણે જવાનું છે હવે પેલું સમસાણે. એને એ ભાઈએ ટ્રેક્ટર કુદાડ્યું છે, ટ્રેક્ટરથી ટ્રેક્ટર નીકળ્યો નહીં, એટલે આપણે હવે જેસીબી લઈને ટ્રેક્ટર કાઢવા જવાનું છે. હું તમને બતાવીશ ત્યાં કઈ રીતનું કૂદી ગયેલું છે એ, બરોબર? તમે જોજો આગળ કઈ રીતનું આપણે ત્યાં કૂદી ગયેલું છે. આપણે હવે નીકળી ગયા છીએ ટ્રેક્ટર કાઢવા. થોડુંક મામા બા એમ પા ક્યાં એ કિરા ભી રાખો તમે એમ પા. આપણા ટ્રેક્ટર ભરાઈને વહી ગયા છે ને હવે આપણે બહાર નીકળે છે. ને જુઓ તમે, અહીંયા પડખે ખાડો ગાળ્યો એટલે પાણી નીકળે છે. અહીંથી માટી ભરી એટલે જુઓ તમે. આ પાણી જુઓ, પડખે પાણી ભર્યું છે, એમ આગળ પાણી ભરેલું છે. ને અમારું જેસીબી જુઓ તમે. ચાલો મિત્રો, આપણે મશીનનું કામ પૂરું કરીને નીકળી ગયા છે પાછા ઘર તરફ. હવે આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે. આ અમારા શેળાવદર પાવઠીનો રોડ છે.